D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના ધરમપુરી પાસે તરબૂચની દુકાનો લાગી ગઈ છે, ત્યારે અલગ અલગ પ્રકારના તરબૂચ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ત્રણ કલરના તરબૂચ જોઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આવતા પ્રવાસીઓની ગાડી તરબૂચ જોઈને થંભી જાય છે અને આકર્ષણનું કેન્દ્ર બન્યા છે, જેમાં પીળા કલરના તરબૂચ ચટાપટાવાળા અને કાળા કલરના તરબૂચ જોવા મળી રહ્યા છે. ઉનાળાની સિઝનમાં ઠંડક આપતા રેતીની જમીનનું ફળ એટલે તરબૂચ. ડભોઈ શહેરના બજારમાં અલગ અલગ ત્રણ પ્રકારના તરબૂચ બજારમાં વેચાતા નજરે પડ્યા હતા, જે ગ્રાહકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ચટાપટાવાળા પીળા અને કાળા તરબૂચ મીઠા મધુર હોય છે. ઉનાળાની ગરમીની સિઝન અને બીજી તરફ મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમઝાન માસ ચાલતો હોય ત્યારે તેની ખરીદી પણ ધૂમ થઈ રહી છે. સાથે જ તરબૂચના ભાવ પણ નિયંત્રણ હોવાથી ગ્રાહકો તેની ખરીદી કરી તરબૂચ આરોગી ઠંડક મેળવી રહ્યા છે.